ગમત તમે આવો અમુક પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટાણા હું હાથવાર લઈ લો આપણે બંને આવતા સોમવારે માનની અધ્યક્ષશ્રીની અહીંયા જીત એ આપણે રાજીનામું દીધું રાજકારણમાં લગભગ ઓગણીસો બ્યાસીમાં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન્ડ ઝીલવાનું કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનું છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદને હેસ નુકસાની હતી એમાં હું સોમવગર ગાંધીનગર અત્યારે અહીંયા જે જરૂરિયાતની મોરબીની પ્રજા પાસે હું પહેલાં છોવા માગું છું કે જે ખાડા છે પાણી હે ગટરું એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયોમાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે અહીંયા મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો થતો કરે એક વિષાવદરની સીટ એમાં તું ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ગોપાલભાઈ વારી ફાશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબાઓ તે હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણ નથી સ્ટેટમાં નથી નરેન્દ્ર મોદીનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું પેટમાં તેલ છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી છે તમ ત્યારે તમે આવો અને પ્રોસિજર હોય તમે એકવાર શું હું હાથવાર લઈ લો આપણે બને આવતા સોમવારે માનાની અધ્યક્ષશ્રીની અહીંયા જે આપણે રાજીનામું દીધું રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાબની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા રહેશે ને તમારા કાર્યકર લડશે અહીંયા આપણે બીને લડવાની એટલે તમને ખબર નહીં જાય કે ગોપાલભાઈના નામે ધમકી નહોતી ઉછેરવાનો ધંધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું અઠ્ઠાણુંમાં પણ આ મોરબીને અળ માટે હું બોલ્યો હતો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ હતો મને મોરબીના કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે કે મારી ચેનન ઝીલી છે શું કામ તો એક વાર હરાવ્યા પછી પાંચે પાંચ વાર મેં કામ કરી કે કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારો અને વેપારી અને આપણે બીને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા જ બાપમાં અને મારા જ બાપમાં હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ ચૂંટણી આવે આપણે અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ક્યારે પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી ઈશાબંધની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તા ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે તો આગળ કાંઈ ગોપાલભાઈ કે એવો કઈ આવે છે આવી જાય અહીંયા ક્યાં હું ના પાડું અને આવી ગયો સોમવાર રાજીનામું દેવો અને મારી છે ત્યાર છે